વિથોણમાં રોડની દુર્દશા સામે ઉગ્ર ચર્ચા, તાત્કાલિક કામ શરૂ ન થાય તો ભાજપ કાર્યકરોમાં બહિષ્કાર કરવાની ચીમકી. વિથોણ વિસ્તારમાં બિસ્માર રોડને કારણે વારંવાર થતા અકસ્માતોને પગલે ગ્રામજનોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. વિથોણ ગ્રામ પંચાયત ખાતે આજુબાજુના ગામોના સરપંચો, સામાજિક અગ્રણીઓ અને સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં તાત્કાલિક રસ્તા સુધારણા અંગે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. બેઠકમાં વિથોણ ગામના ઉપસરપંચ રતિલાલભાઈ ખેતાણી, દિલીપભાઈ નરસિંધાણી, દિનેશભાઈ રૂડાણી, જયસુખભાઈ ડાયાણી, બાબુભાઈ ચોપડા તેમજ આસપાસના ગામોના સરપંચો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ચર્ચા દરમિયાન કચ્છ જિલ્લા રોડ વિભાગના વડા નાઈ સાહેબને સ્થળ પર બોલાવીને રસ્તાનું નિરીક્ષણ કરાવવામાં આવ્યું હતું. લાંબી ચર્ચા બાદ બધા જ સરપંચો અને અગ્રણીઓએ એકમતથી નિર્ણય કર્યો કે સ્થાનિક ભાજપ કાર્યકર્તાઓએ પણ જાહેર કર્યું કે તેઓ પ્રજા સાથે છે અને રહેશે, તેમજ તંત્ર અને કોન્ટ્રાક્ટરો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી. ગ્રામજનોએ આશા વ્યક્ત કરી રહ્યા છે કે તંત્ર સમયસર જાગે અને વિથોણ વિસ્તારમાં વર્ષોથી બિસ્માર હાલતમાં પડેલા રોડનું કામ તાત્કાલિક શરૂ કરવામાં આવે. Story report by Pankaj Kabira, Nakhatrana.